શાંતિ. આપણા સૌના પ્યારા એવા વિશ્વનિયંતા પ્રભુ પિતા પરમાત્મા શિવ બાબા અને ખાસ શિવ બાબાની પ્રથમ રચના શ્રી કૃષ્ણ અને અહીંયા પધારેલ મારી બાજુમાં બેસેલ સુધીરભાઈ, જે જિસ્માની આર્મી ઓફિસર, શરીરોની સેવા કરવાવાળા, શરીરોને સુરક્ષિત રાખવાવાળા અને દેશને પણ સુરક્ષિત રાખવાવાળા નોજવાન. મારી જમણી બાજુ ડૉક્ટર મનીષભાઈ, એ પણ સ્પોર્ટના આગળ પડતા મંત્રી છે અને સાથે એ પણ દેશની સેવાઓમાં અવિરત પોતાનું ફરજ બજાવી રહ્યા છે અને સેવાઓ કરી રહ્યા છે. સાથે અહીંયા આવનાર તમામ ભાઈ બહેનો, આજે સુંદર આ શામની વેલામાં આજનો દિવસ એ આપણા માટે આનંદ અને ઉમંગ અને ઉત્સાહનો દિવસ છે. આજે શ્રી કૃષ્ણનો જન્મોત્સવ છે. શ્રી કૃષ્ણના જન્મદિવસની નાનાથી માંડીને મોટાઓને પણ હર ઘરની અંદર એક આનંદ હોય, ખુશી હોય અને હરેક ગામની અંદર કૃષ્ણનો જન્મદિવસ મનાવવામાં આવતો જ હોય છે. કોઈ એવું ગામ નહીં હોય ભારતનું જ્યાં શ્રી કૃષ્ણનો જન્મદિવસ ન મનાવતા હોય. એવું સુંદર આપણું આ ભારત દેશ જે ધાર્મિક પ્રવૃત્તિઓ સદાય કરતું રહે છે અને એની અંદર ધર્મપ્રેમી જનતાઓ વરસાદ હોવા છતાં પણ આપ અહીંયા પધાર્યા છો, તો આપનું પણ હું તહે દિલથી અહીંયા સ્વાગત કરું છું, સ્વાગત કરું છું, સ્વાગત કરું છું. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી કહેવામાં આવે છે. ઘણા બધાના જન્મદિવસ ઉજવવામાં આવે છે, તો આપણે એને કહીએ છીએ જન્મ જયંતિ અથવા જન્મદિવસ કહીએ છીએ. પણ શ્રી કૃષ્ણની જન્મ જયંતિ નથી કહેવામાં આવતી, શ્રી કૃષ્ણની જન્મ અષ્ટમી કહેવામાં આવે છે.
એનું રહસ્ય શું છે? કેમ જન્માષ્ટમી કહેવામાં આવી? કારણ શ્રી કૃષ્ણ ફક્ત એક જન્મ નથી લેતા. કેટલા જન્મ લે છે? આઠ જન્મ લે છે. અને આઠે જન્મની આજે દ્વાપરથી લઈને કળિયુગના અંત સુધી એની મૂર્તિના રૂપે પણ અથવા નાના નાના બાળકોને પણ કૃષ્ણ બનાવીને આજે ભક્તિ માર્ગની અંદર આપણે એના આઠ આઠ જન્મ મનાવીએ છીએ, એટલે આપણે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી કહીએ છીએ. આઠ જન્મ શ્રી કૃષ્ણના બહુ મોટી વાત છે અને એનો ઉત્સવ ભબકાભેર આપણે ઉજવીએ છીએ. એ શ્રી કૃષ્ણ વિશે જાણવું ખૂબ જરૂરી છે. અત્યારના શ્રી કૃષ્ણ, શાસ્ત્રોમાં બતાવેલ દ્વાપરના શ્રી કૃષ્ણ અને સતયુગના પ્રથમ રાજકુમાર શ્રી કૃષ્ણ, આ ત્રણેયમાં ભેદ છે, બહુ મોટો તફાવત છે. આપણે અત્યાર સુધી શાસ્ત્રોમાં તો સાંભળ્યું કે શ્રી કૃષ્ણ ક્યારે આવ્યા? ક્યારે આવ્યા? તો કે છે દ્વાપર યુગમાં આવ્યા. હવે દ્વાપર યુગને કેટલા વર્ષ થયા પૂરો થયે? કેટલા થયા કોઈને ખબર છે? તો ના, શાસ્ત્રોમાં તો લાખો વર્ષ કહ્યા છે દ્વાપર યુગને. કળિયુગને કેટલા વર્ષ થયા? તો કે લાખો વર્ષ થયા. હવે કેટલા બાકી છે પૂર્ણ થવામાં? તો કે ચાર લાખ ને બત્રીસ હજાર વર્ષ બાકી છે. હવે આ જન્માષ્ટમી શાસ્ત્રોના આધારે એમ બોલે છે કે આ જન્મ શ્રી કૃષ્ણના પાંચ હજાર ને બસો ને ચોવીસમો જન્મ છે. હવે તમે તમારી બુદ્ધિથી વિચારજો, દ્વાપર યુગ લાખો વર્ષનો હોય, કળિયુગ પણ લાખો વર્ષનો હોય અને ચાર લાખ ને બત્રીસ હજાર વર્ષ બાકી હોય, તો શ્રી કૃષ્ણનો આ જન્મ તમે જે સાંભળ્યું છે કે પાંચ હજાર બસો ને ચોવીસમો આ જે જન્મ છે, તો તમે અંદરથી વિચારજો સત્ય વાત શું છે. અહીંયા ભગવાન શિવ આવીને કહે છે કે આ ચક્ર જ પાંચ હજાર વર્ષનું છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ. કૃષ્ણને આવે પાંચ હજાર વર્ષ થયા છે. બસ હવે નજદીકમાં ફરીથી આ ધરતી ઉપર એક શ્રી કૃષ્ણની શું આવવાની છે? નગરી આવવાની છે, સોનાની નગરી આવવાની છે, જેમાં શ્રી કૃષ્ણનો જન્મ થવાનો છે. એ ટૂંક સમયની અંદર આપણે જોઈશું આપણી આંખોથી. અહીંયા જ શ્રી કૃષ્ણ સતયુગીપુરી છે, જે તમે પહેલા વિડીયોમાં પણ નિહાળ્યું કે કેવું છે સતયુગનું માર્કેટ. તો એ શ્રી કૃષ્ણ હવે ટૂંક સમયમાં આવવાના છે. આપણે પણ એની સાથે જો જવું હોય તો જે શ્રી કૃષ્ણએ પુરુષાર્થ કર્યો અંતિમ સમયની અંદર, એવો જ પુરુષાર્થ જો આપણે કરીશું તો આપણે પણ એમની સાથે શ્રી કૃષ્ણની નગરીમાં જઈ શકીશું. દુનિયામાં શ્રી કૃષ્ણને કાળા બતાવ્યા છે, હે ને? શ્રીનાથજી કેવા છે? તો કે આ કાળા છે. ઘનશ્યામજી કેવા છે? તો કે શ્યામ છે. એટલે ઘનશ્યામ નામ પાડ્યું. ગૌવર્ણના છે પણ છે કેવા? શ્યામ. આજે એક નાનું બાળક ખાલી કૃષ્ણ બને ને તો એ આપણને કેટલું સુંદર લાગે છે. અને કાળી વસ્તુ આજે લગભગ કોઈને ગમતી નથી. બધાને કેવા ગમે? ગોરા ગોરા ચહેરા જ ગમે, રાઈટ? તો કૃષ્ણ પાછળ આટલું આકર્ષણ કેમ? જો એ કાળા હોત તો આટલું આકર્ષણ તો ના જ થાત. તો શું શરીરની કાળાશ? નહીં, આત્મા જે છે એ ધીરે ધીરે જન્મ લેતા લેતા લોખંડ જેવી બની જાય છે. એટલે કે આત્માનો સ્વભાવ અને સંસ્કાર જે સોના જેવો, કંચન જેવો ગોરો હતો ત્યારે એ શ્રી કૃષ્ણ હતા, સતયુગના શ્રી કૃષ્ણ. પછી ધીરે ધીરે એ સોનામાંથી ચાંદીના બને છે. પછી ધીરે ધીરે એ આત્મા ચાંદી એટલે કે એની અંદર સત્વ ગુણ જ રહી જાય છે. ત્યારના શ્રી કૃષ્ણમાં પણ ડિફરન્ટ છે. ત્યાર પછી દ્વાપરમાં બતાવ્યું તો એ જ શ્રી કૃષ્ણની આત્મા ધીરે ધીરે જન્મ લેતા લેતા રજો ગુણમાં પ્રવેશ કરે છે. અને રજોગુણ એટલે કોપર એજ, તાંબા જેવું એની સ્થિતિ બની જાય છે, એનો સ્વભાવ અને સંસ્કાર બની જાય છે. અને જ્યારે જન્મ લેતા લેતા એ છેલ્લે આ કળીકાળમાં આવે છે, કળિયુગમાં આવે છે, ત્યારે એ તમો પ્રધાન અવસ્થા તરફ પહોંચી જાય છે, જેને લોઢા જેવું કહેવામાં આવે છે. એટલે આજના વ્યક્તિઓનો સ્વભાવ અને સંસ્કાર કેવો છે?
લોઢા જેવો કાઠો, કડક, વાળીએ તો એ વળે નહીં. અહંકાર, અભિમાન, ઈગો એની અંદર આજનો વ્યક્તિ જીવી રહ્યો છે. તો મેં તમને જે કહ્યું ને, પહેલાના કૃષ્ણ, મિડલ કૃષ્ણ અને અત્યારના કૃષ્ણમાં રાત દિવસનું શું છે? અંતર છે. હવે તમને કયા કૃષ્ણ ગમશે? સતયુગના, દ્વાપરના, કયા ગમશે? સતયુગના. તો આપણે પણ હવે એવો સ્વભાવ અને સંસ્કાર બનાવીએ અને આપણે પણ એ સતયુગી દુનિયામાં શ્રી કૃષ્ણ સાથે રાસ રમીએ. તો જ્યારે આપણે સતયુગ અને ત્રેતાયુગમાં હતા, શ્રી કૃષ્ણપુરીમાં હતા, વૈકુંઠમાં હતા, સ્વર્ગમાં હતા, ત્યારે આપણે કામ વિકાર, ક્રોધ, લોભ, મોહ, અહંકાર આ પાંચ વિકારોથી મુક્ત હતા. અને એટલે દેવતાઓ બધાને કેવા લાગે છે? દેવીઓ બધાને કેવી ગમે કે ના ગમે બધાને? કારણ સતોપ્રધાન હતા, પવિત્ર હતા અને વિકારોથી મુક્ત હતા. હવે દ્વાપર યુગની એન્ટ્રી થઈ ને એટલે આપણે દેહ ભાનમાં આવ્યા. એ જ દેવી દેવતાઓ ધીરે ધીરે શેમાં આવ્યા? દેહ ભાનમાં. અને જ્યાં દેહ ભાન આવ્યું ત્યાં વિકારોની શું થઈ અંદર? પ્રવેશતા. ધીરે ધીરે કામ વાસના આવી, ધીરે ધીરે ક્રોધ, લોભ, મોહ, અહંકાર, ઈર્ષ્યા, ઘૃણા, નફરત, વેર, ઝેર દિવસે ને દિવસે શું થતું ગયું? વધતું ગયું, વધતું ગયું. એટલે આત્મા પોતાની શ્રેષ્ઠ સ્થિતિથી ડાઉન થતા થતા નીચે આવી, એટલે કે ગોરામાંથી કેવા બની ગયા? શ્યામ બની ગયા. તો આ આપણું સફર છે, ગોરામાંથી શ્યામ બનવાનું, પછી શ્યામમાંથી પાછા ગોરા બનવાનું. ગોરામાંથી શ્યામ બનવા માટે આપણે કોઈ પુરુષાર્થ કરતા નથી, ઓટોમેટિક ગોરામાંથી કાળા બની જાય છે આત્મા. પણ કાળામાંથી ગોરા બનવા માટે શું કરવું પડશે? પુરુષાર્થ કરવો પડશે. હવે કાળામાંથી ગોરા બનાવે કોણ આપણને? તો જે દેવોથી કંઈક કંઈક ઉપર હોય મહાન સત્તા, એ જ આપણને કાળામાંથી ગોરા બનાવે. અહીંયા બતાવ્યું છે શિવલિંગ, જે શિવની યાદગાર છે. શિવને પણ કેવા કરી દીધા? કાળા.
દ્વાપર યુગથી શિવની પૂજાની શરૂઆત થઈ. પણ દ્વાપર યુગમાં તો આપણા બધાની સ્થિતિ કેવી હતી? સારી હતી. એટલે આપણે સોમનાથમાં હીરાનું મોતીનું શિવલિંગ બનાવ્યું, કારણ કે આપણી સ્થિતિ સારી હતી, એટલે આપણે ભગવાનને પણ શ્રેષ્ઠ રૂપે પૂજ્યા. અને હવે દરેક આત્માઓની સ્થિતિ કેવી થતી ગઈ? દિવસે ને દિવસે ડાઉન થતી ગઈ. એટલે આપણે કયો પથ્થર પણ નક્કી કરી નાખ્યો? કાળો. હવે પરમાત્મા શિવ જે જન્મ મરણના ચક્કરમાં આવતા નથી, એ તો નિરાકાર છે, જ્યોતિ સ્વરૂપ છે, એને તો શરીર જ નથી, દેહ અને દેહના ધર્મોથી બિલકુલ મુક્ત છે. એટલે ગીતામાં એક વાક્ય લખ્યું છે, હે અર્જુન, સર્વ ધર્માન પરિત્યજ્યામિ મામેકમ શરણમ વ્રજ. હે અર્જુન, તું આ દેહ અને દેહના સંબંધીઓને ભૂલી જા અને મારી શરણમાં આવી જા. આ શ્રી કૃષ્ણ નહોતા ભૂલતા. આ બોલ્યા કોણ? ભગવાન નિરાકાર જ્યોતિ સ્વરૂપ વિદેહી અશરીરી જે પરમાત્મા છે, જે સદૈવ પવિત્રતાના સાગર છે, જે સદૈવ સતોપ્રધાન છે, જે સદૈવ ગોરા છે. એટલે એમ કહેવાય છે, વો હસીન મુસાફિર હૈ, ભગવાન તો કિતના સુંદર હૈ, તેરી રચના ઇતની સુંદર, તો વો રચનાકાર કિતના સુંદર હોગા. વો રચનાકાર શિવ जो इतना सुंदर है, जो जन्म मरण के खेल में नहीं आता, वही उस खेल से हमें फिर से ऊंची स्टेज में ले जाता है. તો એ જ પરમાત્મા શિવ જે આપણને કાળામાંથી ધીરે ધીરે જ્ઞાન રૂપી અમૃતનું પાન કરાવી, કામચિતા પરથી ઉઠાવીને જ્ઞાન ચિતા ઉપર બેસાડીને ધીરે ધીરે આત્માને ગોરી બનાવે છે, સતો પ્રધાન બનાવે છે. અને જ્યાં આત્મા સતો પ્રધાન બની જશે ત્યાં આ દુનિયા ઉપર મહાવિનાશ, એક પરિવર્તન, કળિયુગમાંથી શું બની જશે? સતયુગ. અને એ સતયુગ ટૂંક સમયમાં આવવાનું છે, એમાં કોઈ હા દેરી નથી. તમે જોઈ રહ્યા છો આ દુનિયાની અત્યારની હાલત, વિનાશ નજદીક છે, દેખાઈ રહ્યો છે ને? ક્યાં ક્યાં કેટલી હોનારતો આજે થઈ રહી છે. મહાભારી લડાઈ, મહાભારત આજે ઘેર ઘેર જોવા મળી રહ્યું છે. અને એટલે જ ભગવાન શિવને અત્યારે હાલ ગીતા એપિસોડ ચાલી રહ્યો છે, જેમાં પરમાત્મા એ જ શ્રી કૃષ્ણ, જેનો લાસ્ટ જન્મ બ્રહ્મા બાબા જેના તનનો આધાર લઈને પરકાયા પ્રવેશ કરીને સાધારણ વૃદ્ધ તનનો આધાર લઈને પરમાત્મા પોતાનું કાર્ય સંપન્ન કરી રહ્યા છે અને ફરીથી અહીંયા શ્રી કૃષ્ણની રચના કરી રહ્યા છે. એટલે જે કૌરવો છે ને એ આ જ્ઞાન સાંભળી શકશે નહીં, કારણ જ્યારે બતાવ્યું છે મહાભારત યુદ્ધની અંદર કે જ્યારે કૃષ્ણ ગીતા સંભળાવતા હતા ત્યારે એ કૌરવો જે કેટલા કપટી કૌરવો, કપટી હતા કે નહીં ભાઈ કૌરવો? સાથે શકુની કપટી, એ પણ કપટી. શું યુદ્ધ થાય અને એને ગીતાનું જ્ઞાન સાંભળવા દે ખરા? બોલો, સાંભળવા દે ખરા? યુદ્ધના મેદાનમાં યુદ્ધ તૈયાર હોય, આ ભાઈ આર્મી ઓફિસર છે, યુદ્ધ ચાલુ હોય અને આ ગીતા સાંભળવા લાગે તો સામેવાળી પાર્ટી યુદ્ધ કરવાનું બંધ કરી દે? ભાઈ, તમે ગીતા સાંભળવાનું ચાલુ શરૂ કરી દો અને સામે યુદ્ધ કરવાનું બંધ થઈ જાય? નહીં. આજે આ મનોયુદ્ધ દરેકના મનમાં ચાલી રહ્યું છે. દરેકના મનની અંદર સંકલ્પોને વિકલ્પોની એક મહાભારી લડાઈ ચાલી રહી છે. અને આ મહાભારી લડાઈની અંદર આજે તમે જુઓ તો આપણે રોજ સવારે ભગવાનનું શું સાંભળીએ છીએ? જ્ઞાન. અને કૌરવો શું કરી રહ્યા છે? યુદ્ધ કરી રહ્યા છે, પણ ભગવાનની સાથે રાખીને નહીં, આપણે સ્વયં પરમાત્માને સાથે રાખીને અર્જુન બનીને ઓટે સો અર્જુન. ભગવાન જ્ઞાન સંભળાઈ રહ્યા છે, પણ જે અર્જન કરે એને શું કહેવાય? અર્જુન. તો આપણે અત્યારે ગીતાનું જ્ઞાન રોજ સાંભળી રહ્યા છીએ. તો અત્યારે ખરેખર શું ચાલી રહ્યું છે? મહાભારત યુદ્ધ. અને ભગવાન ગીતાનું જ્ઞાન સંભળાવી રહ્યા છે. ભગવાન કોઈ અત્યારે અહીંયા હતા નહીં, પેલા દેવી દેવતાઓ હતા એ સતયુગ અને ત્રેતાયુગમાં, પણ એ પણ ધીરે ધીરે સામાન્ય બનતા ગયા. અને ભગવાન તો એ ઊંચે તે ઊંચા ધામમાં રહેવાવાળા અહીંયા ના હોય. એટલે ગીતામાં ભગવાને કહ્યું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. જ્યારે આ ભારત ભૂમિ ઉપર ધર્મની ગ્લાનિ થાય છે, પાપાચાર વધી જાય છે, ભ્રષ્ટાચાર વધી જાય છે, ધર્મના નામે અધર્મ થઈ જાય છે, શૂન્યહીન વિજ્ઞાન બની જાય છે, રાજનીતિમાં નીતિ છવાઈ જાય છે, ત્યારે ભગવાન કહે છે હું મારા ગીતાના વાયદા અનુસાર આ ધરા ઉપર અવતરિત થઉં છું. પરમાત્માનો જન્મ શ્રી કૃષ્ણની જેમ નથી, રામની જેમ નથી, પણ એક દિવ્ય અવતરણ છે. એટલે નિરાકાર પરમાત્મા શિવ સ્વયંભૂ આ ધરતી ઉપર અવતરિત થાય છે અને એ બ્રહ્માના તનનો માધ્યમ લઈને અત્યારે હાલ આ પોઝિશન છે. છે ના પોઝિશન? ધર્મના નામે ખોટા ધંધા પણ થઈ રહ્યા છે. એ પોઝિશનમાં પરમાત્મા આવીને અનેક અધર્મોનો વિનાશ અને એક સતધર્મ આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરી રહ્યા છે. અને એ ધર્મની અંદર જે સુખ છે એ બીજા કોઈ ધર્મની અંદર સુખ નથી, કારણ કે સ્વયં નિરાકાર પરમાત્માએ સ્થાપિત ધર્મ છે આદિ સનાતન દેવી દેવતા ધર્મ. એટલે ભગવાન સર્વવ્યાપી કે અત્રે તત્રે સર્વત્ર નથી. એટલે તો ગીતામાં ઉદાહરણ આપ્યું કે પર્વતોમાં હું હિમાલય છું, બધા પર્વતોમાં હું નથી. તો એ આપણે એને ક્યાં મૂકી દીધા? કણ કણમાં, રાઈટ? બધા જ પાંડવોમાં હું અર્જુન છું, બધા જ પાંડવોમાં હું અર્જુન છું, બધા જ વૃક્ષમાં હું પીપળ છું. પીપળાને સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે. પૂરેપૂરો ઓક્સિજન કેમાંથી મળે આપણને? પીપળામાં. લીમડો તો રાત્રે કાર્બન ડાયોક્સાઇડ કાઢે, પણ પીપળો તો રાત્રે પણ ઓક્સિજન જ આપ્યા કરે છે. એટલે એમ કહેવાય છે કે પરમાત્મા જે છે ને એની યાદમાં આપણે રહીએ ને તો આપણા શ્વાસો શ્વાસ શું થઈ જાય? સફળ થઈ જાય. એટલે આ પીપળાના વૃક્ષની એક સરખામણી કરી છે. વાસ્તવમાં પીપળાના વૃક્ષમાં પણ પરમાત્મા નથી, પણ સર્વશ્રેષ્ઠ જો વૃક્ષ હોય તો એ પીપળનું છે અને એની સરખામણી કોની સાથે છે? પરમાત્મા સાથે. સર્વ પર્વતોમાં ઊંચામાં ઊંચો પર્વત, શ્રેષ્ઠ પર્વત હોય તો હિમાલય છે. પણ આપણે ભગવાનને જે ઈચ્છા પૂરી કરી, જ્યારે પૂરી કરી, રોડ ઉપર કરી, ત્રણ ઈંટો મૂકી ત્યાં કરી, ત્યાં આપણે આપણી આસ્થાથી આપણે ત્યાં ભગવાનને શું કર્યા? બેસાડી દીધા. ભોળા છે ને એટલે બધી જગ્યાએ બેસી જાય. અને એના બાળકોએ દેવી દેવતાઓએ કેવા? ભોળા. ભોળાના બાળકોએ કેવા હોય? ભોળા, એટલે એ પણ બેસી ગયા. એટલે સાચા શ્રી કૃષ્ણ હવે ટૂંક સમયમાં આવશે, જેનો આપણે જન્મદિવસ મનાવીએ છીએ. એટલે શ્રી કૃષ્ણને શ્રી નારાયણ કહેવામાં આવે. શ્રી કૃષ્ણ બચપનનું રૂપ છે અને નારાયણ એનું શું છે? મોટું સ્વરૂપ છે. તો શ્રી કૃષ્ણ જે નાનું સ્વરૂપ છે ને, એ બચપન છે. એટલે એમ કહેવાય છે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. તો શ્રી કૃષ્ણ એટલે એકદમ બાળ સ્વરૂપ. શ્રી કૃષ્ણ ગોવિંદ જ્યારે ગોપ ગોપીઓ સાથે ગાય અને ગોવાળ સાથે જાય છે એટલે એનું નામ પડે છે ગોવિંદ. અને જ્યારે એ રાજગાદી ઉપર બેસે છે એટલે એમ કહેવાય છે હે નાથ નારાયણ. એ વાસુદેવના પુત્ર છે એટલે કહીએ છીએ હે નાથ નારાયણ વાસુદેવ. આ ત્રણ એનું મોટું સ્વરૂપ ધીરે ધીરે બદલાય છે. વ્યક્તિ એક જ છે પણ સ્વરૂપ નાનાથી લઈને ધીરે ધીરે શું બને છે? મોટા બને છે. એટલે તમે જોજો ક્યારે નારાયણનો જન્મદિવસ નથી બતાવ્યો, કારણ કે નારાયણ એ મોટું સ્વરૂપ છે. ભગવાન અહીંયા આવીને આપણને નરમાંથી નારાયણ અને નારીમાંથી લક્ષ્મી બનાવે છે. એટલે આ વિદ્યાલયનો તમે જરૂર સંપર્ક કરો. તમારે પણ આ નગરીમાં આવવું હોય, શ્રી કૃષ્ણ સાથે રાસ રમવો હોય, હા, સતયુગના બજારમાં આવવું હોય. અત્યારનું બજાર અને સતયુગનું બજાર જોયું ને, રાત દિવસનું શું છે? અંતર છે. તો પરમાત્મા જે શ્રીમત આપી રહ્યા છે, જેને ભગવાનને ગાયેલી શ્રીમત કહેવામાં આવે છે, જેને આપણે ભાગવત ગીતા કહીએ છીએ. અને ભાગવત ગીતા સ્વયં ભગવાને ગાઈ છે. એ ભગવાન શિવ નિરાકાર જ્યોતિ સ્વરૂપ છે, જે શ્રી કૃષ્ણની એને પહેલી રચના કરી છે. એટલે એમ કહેવાય છે કે શ્રી કૃષ્ણનો જન્મ પીપળના પત્તા ઉપર થયો. બીજી બાજુ બતાવે શ્રી કૃષ્ણનો જન્મ જેલમાં થયો. હવે કોણ સાચું બેમાંથી શાસ્ત્રોમાં? હા, અને એ પણ એમ બતાવ્યું કે શ્રી કૃષ્ણનો જન્મ પીપળના પત્તા ઉપર અંગૂઠા ચૂસતા ચૂસતા જન્મ થયો. તો ગમે તે એક જ જન્મ હોવો જોઈએ ને, કાં તો જેલમાં થવો જોઈએ કાં તો ત્યાં. હવે આમાં દલીલ કરવા જઈએ તો સત્ય શું છે એ ખબર નહીં પડે, પણ આનું ખૂબ આધ્યાત્મિક રહસ્ય છે. આ દુનિયાની જ્યારે શરૂઆતનું નાટક શરૂ થાય છે સતયુગનું, ત્યારે પહેલું પત્તું શ્રી કૃષ્ણ અને બીજું પત્તું કોણ છે? રાધા.
અને એમાંથી ધીરે ધીરે આખી વંશાવલી શું થાય છે? પેદા થાય છે. અને અત્યારે જનસંખ્યા ખૂબ વધી ગઈ છે. હવે ઘર નવું હોય ને ત્યારે તો કેટલું સરસ લાગે, પણ જૂનું થઈ જાય એટલે રિપેરિંગ કરવું પડે ને. રિપેરિંગ કરવા ધર્મ સ્થાપકો બધા કેટલાય આવી ગયા, મોટા મોટા ધુરંધરો આવ્યા, પણ તેમ છતાંય રિપેરિંગ કરી કરીને પણ પાછું તૂટવા લાગ્યું. રાઈટ? ધર્મગુરુઓ છે, કેટલું પરિવર્તન આવ્યું છે? કથાઓ સાંભળી કેટલું પરિવર્તન આવ્યું? કારણ કે પેલી દિવાલ હોય ને એ હવે તૂટી, એને ધર્મ સ્થાપકો પણ સાંધે તો એ કેટલું સંધાય? હે ને? તમે પણ વિચાર કરજો, જૂનું ઘર હોય એને તમે મરમ્મત કરો તો એ કેટલા વર્ષ સુધી કરશો? પછી તો એને શું કરવું પડે? તોડીને નવું કરવું પડે. એમ આ દુનિયા જૂની થઈ ગઈ છે, જર્જરિત થઈ ગઈ છે. આજે આવડા નાના વ્યક્તિને પણ કંઈ કંઈ નહીં શકાતું ભાઈ. લાગે નાના છોકરાને તમે કંઈક વસ્તુ લઈ લો એની, તો એ શું કરશે? રડશે જ્યાં સુધી એને નહીં મળે. અને તું કહેશો તો આજે એને પણ ચાલતું નથી. એટલે મનોસ્થિતિ કેવી થઈ ગઈ? તરત ફાટી જાય. પેલું વસ્ત્ર હોય ને એ જર્જરિત થઈ જાય એટલે શું થાય? એક સહેજ આમ તમે કરો ને તો એ ફાટી જાય. એમ આજના વ્યક્તિના નાના નાના બાળકોના એ સ્વભાવ સંસ્કાર કેવા થઈ ગયા કંઈ જ ના કહી શકાય. ગુરુ પાસે લઈ જાઓ, બે મિનિટ શિક્ષા સાંભળશે, પછી હતા એના એ આ સ્થિતિ થઈ ગઈ છે ને આજે. મોબાઈલ નથી સારો ખબર છે તો એ બધા મા બાપ કહેશે, જો આ બેન કહે છે ને તાર મોબાઈલ નહીં વાપરવાનો, પણ મા બાપ મા બાપ એના દેખતા જ વાપરે છે. રાઈટ? દુનિયા પરિવર્તન થશે? નહીં થાય. એટલે ભગવાને બહુ મહાપરિવર્તન કરી નાખ્યું. અને એમાંથી જે સિલેક્ટેડ દેવી દેવતાઓ છે ને, જે આત્માઓ આદિ સનાતન દેવી દેવતા ધર્મની, એને સિલેક્ટ કરીને પરમાત્મા નવી દુનિયાની શું કરે છે? સ્થાપના કરે છે. તો હવે ભગવાનને આ નેવ્યાસી વર્ષ થઈ ગયા છે. ભગવાન શિવનું અવતરણ થયે કેટલા વર્ષ? નેવ્યાસી વર્ષ. પણ તમને ખબર નથી, હવે ખબર પાડો. અને ટૂંક સમયમાં પરમાત્મા અહીંયાથી વિદાય લેશે અને શ્રી કૃષ્ણનો પહેલો જન્મ થશે. અને કુલ મિલાવીને શ્રી કૃષ્ણ ચોરાસી જન્મ લે છે. કેટલા લે છે? ચોરાસી. એટલે ભગવાને કહ્યું છે, હે અર્જુન, તું લખ તારા ચોરાસી જન્મ.
લાખ ચોરાસી નહીં, કેટલા? લખ ચોરાસી. હે અર્જુન, તું દેખ તારા ચોરાસી જન્મ, પણ કરી દીધા કેટલા? લાખ ચોરાસી જન્મ. આ મોટી ગડબડ ગોટાળો કર્યો છે. એટલે આ બધું રહસ્ય સાંભળવા માટે અહીંયા સાત દિવસનો કોર્સ ચાલે છે. આત્મા શું છે, પરમાત્મા શું છે, આત્મા જન્મ મરણના ચક્કરમાં કેટલો સમય રહે છે, કેટલો પાર્ટ પ્લે કરે છે, ક્યારે એ પોતાના અસલી ઘર તરફ જાય છે, ફરીથી ક્યારે નીચે આવે છે, આપણે ચોરાસી જન્મોની જીવન કહાની શું છે, આ દુનિયા હવે કયા તરફ જઈ રહી છે અને હવે કયા તરફ જવાની તૈયારી છે, એના માટે શું કરવું જોઈએ એ ટોટલી પરમાત્મા અહીંયા સંભળાવે છે. અને બીજું ખાસ અહીંનું મેડિટેશન રાજયોગા, જે દવા પણ ન ઠીક કરી શકે એ રાજયોગથી આપણે ઠીક થઈ શકીએ છીએ. તો એવો રાજયોગ પણ અહીંયા તમને સેવન ડેઝ કોર્સ કર્યા પછી શીખવાડવામાં આવે છે. તો વધુ નહીં, દિવસનો એક કલાક તમારે આપવાનો છે સેવન ડેઝ, અને ત્યાર પછી તમને એક બે દિવસમાં રાજયોગ શીખવા મળશે. અને પછી તમે આ વિદ્યાલયમાં પણ સવારે તમને સમય સેટ થાય તો આવી શકો છો. અહીંયા આપણા ત્રણ ટાઈમ છે, સવારે છ વાગે, સાંજે પાંચ વાગે અને રાત્રે સાતથી આઠ. પણ કોર્સ કરવા માટે તમે સવારે આઠથી તે અગિયાર વાગ્યા સુધીમાં તમને જે સમય અનુકૂળ આવે ત્યાં આવી શકો છો સાત દિવસ માટે. અને સાંજે ચારથી તે આઠ વાગ્યા સુધીમાં તમને જે સમય સેટ થાય તે તમે આવી શકો છો. સૌને મારા જય શ્રી કૃષ્ણ. હવે આગળ આપણે ધૂમધામથી ઉત્સવ મનાવીએ. ઓમ શાંતિ.